કુંભારવાડા વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારની 17 વર્ષીય સગીરા તેના ઘરે એકલી હોય, આ તકનો ગેરલાભ ઉઠાવીને કુંભારવાડાનો રહીશ સાજિદ કુરેશી નામનો યુવાન ઘરમાં ઘૂસ્યો અને સગીરાને છરી બતાવીને સાથે બાઇક પર બેસી જવા જણાવ્યું હતું. આથી ડરી ગયેલી સગીરા યુવાન સાથે બાઇક પર બેસી ગઈ હતી. આ યુવાન સગીરાને લઈને કુંભારવાડા વિસ્તારમાં રહેતી તેના બેનના ઘરે લઈ ગયો હતો અને સગીરા સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્યાંથી આ યુવાન સગીરાને રિક્ષામાં બેસાડીને નારી ગામ પાસે આવેલ 10 નાળા લઈ ગયો હતો. ત્યાં ફેરવીને ફરી રિક્ષામાં નારી ચોકડી લાવ્યો હતો. ત્યાંથી રિક્ષામાં બેસાડીને સિહોર ગેબન શાહ પીરની દરગાહે લઈ ગયો હતો. ત્યાંથી રિક્ષામાં બેસાડીને રાજપરા ખોડિયાર મંદિરે લાવ્યો હતો અને મંદિરના પરિસરમાં રાત વાતો કર્યો હતો. સવારે રાજપરા રેલવે સ્ટેશન સગીરાને લઈને પહોંચ્યો હતો, જ્યાંથી ટ્રેનમાં બેસીને સણોસરા ગયા હતા અને સણોસરા સમય પસાર કરીને ત્યાંથી રિક્ષામાં સિહોર અને બનેવીના ઘરે લાવ્યો હતો. ત્યાંથી આ યુવાન બાઇક પર સગીરાને બેસાડીને પરત તેના ઘરે મૂકી ગયો હતો. આ અંતે સગીરાએ તેનું શારીરિક શોષણ ન થયું હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું, પરંતુ યુવાન વિરુદ્ધ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અપહરણ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદના આધારે પોલીસે આરોપી સાજિદ કુરેશીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.